મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો. તે બનાવને ધ્યાનમાં રાખી અને DGP સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
અમરેલીની દીકરી સાથે જે સરઘસકાંડનો આખો મામલો સામે આવ્યો હતો, એ મામલાને લઈને હાઈકોર્ટના એક એડવોકેટ બ્રિજ શેઠે માનવ અધિકાર મંચની અંદર એક રજૂઆત કરી હતી કે માનવ અધિકારનું હનન થયું છે, એક દીકરીના અધિકાર, દીકરીને જે છૂટછાટ મળવી જોઈએ, દીકરીને જે ન્યાય મળવો જોઈએ, એ ન્યાય ગુજરાતના અમરેલીની અંદર બનેલી એ સરઘસકાંડમાં નથી મળ્યો. અને આ જ વસ્તુ માનવ અધિકાર મંચ સાંભળતાની સાથે જ માનવ અધિકાર મંચે રાજ્યના DGP વિકાસ સહાયને 2 સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે અને 2 સપ્તાહના સમયગાળા દરમિયાન તેમને આખા આ ઘટના સંદર્ભે જવાબ આપવાનો છે. જે ઘટનાને અત્યાર સુધી આપણે એવું સમજી રહ્યા હતા કે આ માત્ર ને માત્ર ગુજરાત પૂરતી સીમિત રહેશે, પરંતુ હવે આ ઘટના ન માત્ર ગુજરાત પૂરતી સીમિત, પરંતુ આ ઘટનાના પડઘા છેક દિલ્હી સુધી પડ્યા છે. દિલ્હીની અંદર માનવ અધિકાર મંચ દ્વારા એક રિપોર્ટ માટે રાજ્યના DGP વિકાસ સહાયને જે નોટિસ આપવામાં આવી છે, એ નોટિસની અંદર અમરેલીની આ દીકરી સાથે તેના જે હકોનું હનન થયું છે, જે દીકરીને મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી છે કે જે સુપ્રીમ કોર્ટના નિયમોના વિરુદ્ધ છે, દીકરીનું જાહેરમાં અન્ય 3 આરોપીઓની સાથે રાખીને સરઘસ કાઢવામાં આવે, આ તમામ હકોનું જે હનન થઈ રહ્યું હતું તેને લઈને આ બ્રિજ શેઠે, એટલે કે જે હાઈકોર્ટના એડવોકેટ છે, તેને ગુજરાતના પ્રસિદ્ધ અખબારો, ટીવી મીડિયા અને સાથે જ ડિજિટલ મીડિયાના અંદર જે આખી આ માહિતી આપવામાં આવી અને જે અમરેલીની એ દીકરીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જે માહિતી આપી હતી, એ તમામ માહિતીની સાથે જ એક આખી વાત એ માનવ અધિકાર મંચની અંદર રજૂઆત કરી હતી. અને માનવ અધિકાર આયોગ દ્વારા હવે રાજ્યના DGP વિકાસ સહાયને એક નોટિસ આપવામાં આવી છે અને નોટિસનો જવાબ આગામી 2 સપ્તાહની અંદર આપવાનો રહેશે કે આ ઘટના સંદર્ભે તમે શું કઈ કાર્યવાહી કરી. એટલે કે એક તરફ અમરેલીની એ દીકરીને ન્યાય અપાવવા માટે DGP વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને તપાસના આદેશ સોંપ્યા છે, જ્યારે બીજી તરફ માનવ અધિકાર આયોગ પાસેથી આ રિપોર્ટ જે છે તે આપવા માટેનો 2 અઠવાડિયાનો સમય આપ્યો છે. ત્યારે આ 2 અઠવાડિયાના સમયગાળા દરમિયાન કયા પ્રકારના રિપોર્ટો એ ગુજરાતની અંદર તૈયાર થશે, શું કંઈ કહ્યું એડવોકેટ એ માનવ અધિકારની અંદર જે રજૂઆત કરી છે તેમણે, એ પણ સાંભળો.
જે નોટિસ મોકલવામાં આવી છે તેને લઈને શું કહેશો?
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા DGP સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો 2 અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને DGP સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
જે નોટિસ મોકલવામાં આવી છે તેને લઈને શું કહેશો?
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા DGP સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો 2 અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને DGP સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.
તો એક તરફ રાજ્યના DGP Vikas Sahay આ કેસની તપાસ એસએમસીના વડા એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે અને બીજી તરફ આખી આ ઘટના સંદર્ભે હવે મહત્વની વાત એ થઈ રહી છે કે માનવ અધિકાર આયોગે પણ આખી આ ઘટના સંદર્ભે એક રિપોર્ટ માંગ્યો છે. અમરેલીની આ પાટીદાર સમાજની દીકરી કે જેની સાથે આખી આ ઘટના બની હતી તેની માટેનો આ એક આખો રિપોર્ટ તૈયાર કરવા માટેનું જે સૂચન આપવામાં આવ્યું છે તે રિપોર્ટો હવે કેવી રીતે ગુજરાતમાં તૈયાર થશે? એક તરફ ન્યાય માટે એસએમસીની તપાસ અને બીજી તરફ માનવ અધિકારોનું હનનને લઈને એક રિપોર્ટ. એટલે કે હવે અમરેલીની એ દીકરી સાથે બનેલી ઘટનાને લઈને હવે એક બાદ એક રિપોર્ટો તૈયાર થશે. એક રિપોર્ટ દિલ્હી દરબારમાં જશે, બીજો રિપોર્ટ એ રાજ્યના DGP Vikas Sahay ને મળશે, પરંતુ આ તમામ રિપોર્ટોની વચ્ચે કાર્યવાહી કયા પ્રકારની થશે તેના ઉપર સૌ કોઈની નજર છે. કાર્યવાહી એટલા માટે કે જો માનવ અધિકાર આયોગ દ્વારા આખી આ ઘટના સંદર્ભે નોટિસ આપવામાં આવી છે તો ખરા અર્થની અંદર આખી આ ઘટના સંદર્ભે અધિકારોનું, માનવ અધિકારોનું હનન થયું એ વાત ચોક્કસ હોઈ શકે કે ક્યાંક તેના કારણે જ આ નોટિસ આપવામાં આવી છે. હાઈકોર્ટના એડવોકેટ બ્રિજ શેઠે આજે આખી આ ઘટના સંદર્ભે સો મોટોને ધ્યાનમાં લઈને આ માનવ અધિકાર આયોગની અંદર જે અપીલ કરી હતી તેના સંદર્ભે જે નોટિસ આપવામાં આવી છે તેને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આ રિપોર્ટ જે માનવ અધિકાર આયોગના સુપ્રત કરવામાં આવશે તે રિપોર્ટની બાદ શું કે ગુજરાતની અંદર મોટી ફેરફાર અથવા મોટા કાર્યવાહીના એંધાણ દેખાઈ રહ્યા છે, આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.